શું નામ છે તમારું?
My from India.
હે?
My from India.
You are from India?
My from India.
What's your name?
My name Vijay.
હે?
This side Gisia company.
હે?
Gisia company.
Gisia company. શું કરો છો તમે?
અમે દારૂ પીવાનું, મોજ લેવાનું, રોજ લેવાનું.
અત્યારે બી? કેટલી?
બે પોટલી.
બે પોટલી ચડી જાય?
મોજ આવે.
મોજ આવે. ને મેળામાં કરવાનું?
પીવાનું ને મોજ લેવાનું.
શું મોજ લેવાની?
પીવાનું ને મોજ લેવાનું.
અહીંયા કેમ મળે છે? અહીંયા કેમ મળે છે?
અહીંયા હાલે છે, તમે બોલો છો અમે હાલે છે.
એવું નહીં, પોટલી કેમ મળે છે? હે?
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ગરાગી આવી, ગરાગી
અમે 7 વર્ષથી એક ધારા મેળામાં આવી, ચારે ચાર દી બાકી મૂકતા નથી. 10-15 જણા એક હારે આવી.
10-15 જણા?
હા, ચારે ચાર દી બધામાં બેહવાનું, વાહન નો ધંધો એ કઈ જાતા જ નથી ગાડીમાં, સ્પેશિયલ મેળામાં જ આવી.
તો નુકસાન થાય એનું શું?
શેનું નુકસાન?
ધંધાનો?
4 દી તો એન્જોય કરવી પડે ને બેન, પછી આખો 12 મહિના ધંધો જ કરવાનો. આઈટમ આઈટમ નથી કરતા, મેળો મેળો કરવાનો. હા,
બોલે બોલે ભાઈ નો હાથે ઓલો થઈ ગયો.
રાયડું નાખી નાખીને હાથે બે ગયો. હુડકામાં બેઠા હોય, ચકડોળમાં બેઠા હોય. અમારું ગ્રુપ છે ખાખરી હનુમાન ગ્રુપ. ચારે ચાર દી ફ્રીમાં જમવાનું, ભોજન શાળા. હા,
જમવાનું ગ્રુપ છે.
જો ખાખરી હનુમાન
કેમેરામાં લઈ લીધું.
તો શું અહીંયા સેવા શું આપો તમે?
અમે અહીંયા સેવા જમવા 24 કલાક માણસને જમવા સેવા આપવી છે.
અહીંયા જે લોકો આવ્યા હોય
આ મેળામાં જે લોકો આવ્યા એને જમવાની સેવા આપવી, 24 કલાક જમવા આપી.
અહીંયા જો ચશ્મા બસમાં ટકાઈ દીધા છે, ખીચામાં હાથ છે ને કેવી મોજ છે.
અરે બરે, હું અહીંયા આવીને બહુ જ ખુશ છું. હા, બહુ જ ખુશ છે. હું અહીંયા મેળામાં આવવા માટે 15 દી પેલા ઉપાડ લઈને રાખ્યો હતો 10,000 રૂપિયા. હા, સ્પેશિયલ મેળામાં વાપરવા માટે.
કેટલો ઉપાડ લીધો તો?
15,000 રૂપિયા.
15,000 વાપરી ગયા બધા?
બધાય વાપરી ગયા, બધા અહીંયા જ વાપર્યા.
બધા વાપરી
હા,
બધે રખડવામાં પૈસા ઉડાડી
બેવામાં, ખાવા પીવામાં. હું અહીંયા આવીને બહુ જ ખુશ છું.
થાન વાળા રે ને એ તરણેતરના મેળાની એવી કાગડોળે રાહ જોતા હોય કે મેળામાં જ વાપરવી. હાઈટમ આઈટમ નથી કરતા અમે, મેળો જ કરવાનો.
મેળામાં તો આમ ઓલા આંખો મળી જાય, પ્રેમ થઈ જાય, એવું કઈ થાય?
એવું બધું.
બેન, આ લાઈવ દાખલો, લાઈવ. અત્યારે ગોલા ખવડાવીને આવ્યા, અત્યારે ગોલા ખવડાવીને આવ્યા. હજી 10 મિનિટ થઈ, જો ટોકન હારે 11 ટોકન લીધું, 11 ટોકન હા, ભાઈનો મેળ પડી ગયો.
મેળ પડી ગયો ભાઈનો?
એ બસમાં વીઆઈ ગયા.
ભાઈ શરમાઈ ગયા છે.
હા, શરમાઈ ગયા.
બાકી પણ એવું થાય ખરી વધારે એટલે આવો તમે અહીંયા?
હા, વધારે એટલે આવે, મેળ બેળ પડી જાય અહીંયા.
છોકરાઓ
ખાવાનું થઈ જાય, ધોકાય ખાવાનું થઈ જાય.
કેમ ધોકા ખાવાનું?
અહીંયા જાય ને ધોકા, કોકની છેડતી કરો તો કોક મારે નહીં, કોક ચારા કરો.
હા, એ તો કોકના ચારા કરીએ તો મારે જ.
સિસ્ટમ રહીને બહુ સખ્ત છે, ઉપાડીને મૂકી જ દેવાનો. 3 દી કાંઈ નહીં, 3 દી પછી જ આવો, જામીન બામીન નો, 3 દી પછી જે હોય.
પણ પ્રેમથી રહેવાનું ને અહીંયા તો.
પ્રેમ છે અખંડ રહેવાનો. તમે મોજથી ભરો હરો. આ આખે થાન પંચાળમાં નામ છે આનું.
Jamawat. આ ભાઈએ કેમ કીધું ઉપાડ લીધો? અમે બધા મજૂરિયાત માની, પણ 15-20 હજાર વાપરી નાખી, એક માણા મોરો નથી આ સિરામિક ના હિસાબે.
બોલો રામચંદ્ર ભગવાન.